જય ભીમ મિત્રો, જય સંવિધાન. સુરત થી બાવસનભાઈ રબારી, જેણે માતાજી વિશે મનસુખભાઈ રાઠોડ સાથે જોરદાર ડિબેટ કરી. તો સાંભળો ઓડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં લખો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જાઓ. જય ભીમ, નમો બધાય.
વિરોધી છો કે ભુવાના?
હું તો બધાયનો વિરોધી છું.
હા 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 હા.
અંધશ્રદ્ધા કરતા હોય બધાયનો વિરોધી.
એટલે માન્ય નથી આવતું છે ને?
હે?
આમ કદાચ હું માન્ય નથી આવતું છે ને?
મને માન્ય ન હતો એમાં તમારું હું લેવા દેવા?
એમાં મારી માં આવી જાય 33 કોટી દેવતા છે ને, તમે ખાલી એમ કહો કે એટલો ટાઈમ કે આ થવું જોઈએ, એ મારી દેવ ન કરે ને તો મારે જીવ આપી દેવો છે. બોલો હાલો, કઈ દેવનું હું તમારે પરિણામ લેવું છે એ હાથમાં બતાવી દો. હાલો
તો બતાવી દો ને.
બોલો, હું જોઉં તમારે ઈ કહો. પછી હાલો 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 ચાલુ રાખજો.
હા
અને દેવ દેવ બતાવી દે કે આમ શું, પછી રાય રાય ત્રણ ત્રણ થઈ જાઓ. પછી ક્યાંય ના દેવના પારખા તમે બધા ઇતિહાસ તો જોયા છે ને, દેવના પારખા વસ્તુ શું છે. કાલનો ફોન કર્યો તમે ઉપાડતા નથી.
હા
આ બધા વિડીયો મેં જોયા, બધા મેં તમે વાત કરો એ તમે શેર કરો છો ને, મારું શેર કરજો તમે તારે. બાવસન રબારી, સુરત રહું છું, દૂધનો ધંધો કરું છું અને ખિસ્સા મારું ગામ છે, ત્યાં જુગજાડવા મારી બાણ શક્તિ બેઠી છે. એનું કોઈ મોટું નામ નથી, પણ મારા રૂડિયામાં એટલું નામ છે ને, ભરોસો એટલો છે ને, ધારે કરી શકે એમ, ધારે એમ.
હા.
આપણે પછી એમ નથી કહેતા કે બંગલો દઈ દે માતાજી. માતાજીને આપણે એમના માટે કોઈ બેહાડી ન હોય. તમે માતાજી
પણ એમ નહીં, તમે માતાજી બિહાડી હોય તો તમે પૈસા લાગો ને. મેં તમને ક્યાં કીધું તમે માતાજી નો પૈસા લાગો? તમે લાગો.
તમે તો એવા વિડીયો કામ મૂકો છો, ક્લિપો એમ કહું છું.
એટલે મીડિયા મૂકું છું, યુટ્યુબ થોડી તમારી માસીની છોકરી છે એમ કહું છું. તે યુટ્યુબમાં ન મૂકવા, યુટ્યુબ કોઈને હગામાં થોડી થાય.
અરે એ મારી માનું મૂકો ને, માતાજીનું મૂકો જ ને.
અરે મારે એકઈની માનું મૂકવું નથી. મારે શું કરવું તો મારે જોવાનું હોય નહીં, તમારે થોડું જોવાનું હોય.
એટલે
હે હા
તમે હાલો, તમારા ખર્ચા જોવાના તમે મૂકો છો કે નથી?
હા, તો પરસો દ્યો ને, પરસો દ્યો. હું કેનો છોકરો છું? મારા બાપાનું નામ શું છે?
તમારે શું જોતો છે એ કયો, શું જોતો છે એ વાત કરો, બીજી વાત કરો.
હા, પરસો મારા બાપાનું નામ દ્યો. મારા બાપો કોનો છોકરો?
હું માતાજીને જ બોલતો, હું સામાન્ય નાગરિક બોલું છું.
તો તમે માતાજીના પરસા દેવા ફોન કર્યો ને, તમે કોના માટે ફોન કર્યો?
માતાજી હું માતા મારી માનવ વિરોધ તમે જેમ છે ને માને માન્ય
હું તમારી માનો વિરોધ માર ન કરો ને, મારે મારી માનો વિરોધ કરવાનો છે, તમારી માનો નથી કરવાનો. તમારી માન તમે ડિસ્કો કરો, મારે શું લેવા દેવા?
તમે જો આમાં એવું આવે છે કે મેલડી માતાજી ઓલા માતાજી,
ઈ મેલડી માનો ને તમે કોઈનો ઠેકો લીધો નથી. મેલડીમાં કેની છોકરીને હું છે મારે જોવાનું, અમારે ઘરે અમારે જોવાનું હોય, તમારે ન જોવાનું હોય.
તો તમે મૂકો છો કામ ક્લિપો કામ મૂકો છો?
અરે હું મૂકું છું, હું જ ભાઈ કોઈ મેં થોડું તમારું નામ લે.
તમારે પૈસો શું જોવો છે કે ને ભાઈ, બીજી વાત
તમે મારી વાત સાંભળો, તમારું નામ લઈને મૂક્યું નથી, મેં મારી રીતે મૂક્યા છે. મારે મૂકવાનું મારે જોવાનું હોય. તમારે ફોન કરીને મને ધમકાવવાનું ન હોય કે તમે કોઈ માતાજીને, માતાજી જેલમાં જાઓ ને તમે જાઓ.
એક મિનિટ હો.
હા,
ચાલુ રાખજો. આ તમે હવે
This call is now being recorded.
હા બોલો તો શું કહેવા માંગો છો? બોલો.
હા, હું એમ કહું છું કે એ માતાજીની તમારે કઈ તમે ઠેકા લઈને નથી રખડતા. કોઈ માતાજીને તમે ફોન ન કરે, રેકોર્ડિંગ કરવું હોય તો કરી લ્યો ને, પોલીસ સ્ટેશનમાં જઈને કેસ કરજો હો.
કેસ નહીં કરવાનો. હું ખૂબ મારે મારે મારી મા પાસે જઈને કેસ કરવાનો હોય તો તારી જેવા નફા વખતે કાંઈ ન કરી શકે, મારી મા કરી શકે, જે કરી શકે નહીં.
ઈ આ એ તો તમે તો પછી ફોન ન કરે ને તો પછી મા પાસે જઈને ફરિયાદ કરજો.
તું એમ કરતા.
બાકી તમે ખોટા ફોન કરીને ઢીંડક કરો માં.
હા હા, હું
હા, ખોટી ધાક ધમકી નહીં કરવાની. ધાક ધમકી કરો તો જેલ ભેગા થાઓ.
ધાક ધમકીની વાત નથી, માં પરસો બતાવશે એમ કહું છું હું.
એ મા પરસો બધા માને જઈને કહી દો ને મારો ગાંઠો કાઢ નાખે. હું ક્યાં તમે ના પાડું?
હા, એ તમને પરસો તમારે
તમે માને કયો મારો ગાંઠો કાઢ નાખે એટલે મારું કામ પતે ભાઈ.
ચાંદો કાઢવાની વાત નથી તમારે. તમે શું છે માના પરસા છે.
તમારી એવી કઈ માં બળુકી છે મને મારી નાખે એવી?
પ્રમાણ જોઈ છે ને તમારે માતાજીનું પ્રમાણ જોયું છે ને? હું પ્રમાણ જોઈ
હા, પ્રમાણ દો. હું કયા તાલુકાનો છું તમારે માને પૂછો. હાલો.
હે, માને એ નથી પૂછવાનું, તમારે પ્રમાણ જોઈએ એટલે તમે એમ કહો કે મને મારી નાખે એવો તમે એવો વિડીયો મેં જોયેલો છે.
હા, મને મારી નાખે.
હા, તમને દુઃખી નહીં મર્યા જેવો નહીં જીવો જેવો રહેવા દે, તું શું કરે કે ને બીજી વાત
તમે તમારે મેલડી માને કયો મારો ગાંઠો કાઢ નાખે. અરે હું મરી જાવ તો તો કે ઈ પાછ મારા ઘરના ભલે ને બહુ વારે તમે ત્યાં ડિસ્કો કરજો.
તમે શું કરશો કે ને ઈ કે
ઈ હું મરી જાવ પછી મારે થોડું જોવાનું. તમારી માતાજીને કયો મારો પ્રાણ લઈ લે.
એમ ખાવ ખાવ નો મારી નાખે તો પછી આ દુનિયા ઓળખે નહીં માને તો.
તો તમે માતાજીને કયો મને ગાંડો કરી નાખે.
હા, તો પછી
મને આંધળો કરાવી દ્યો, મને લૂલો લંગડો કરાવી દ્યો, મને જણમાંથી બાય બનાવી દ્યો.
સત્યાદીમાં
તમારે શું બનાવવું?
મારે આ વિડીયો પછી ક્લિપ મૂકજો, આ મૂકજો જો.
હા, મૂકી મૂકી. તમારું નામ આખું બોલો. ક્યાં ગામથી બોલો?
હે,
ક્યાં ગામથી બોલો?
સુરત થી બાવસન રબારી,
એક મિનિટ. સુરત થી બાવસન રબારી. અને સુરતમાં કઈ જગ્યાએ?
છાપરાભાઠા અમરોલી.
હા, સાફરાબાદ અમરોલી. હવે તમે માતાજીને કહીજો મને પતાવી દે. જે માતાજીને થાય ની કરાવી લીજે, પણ તમે ફોન ન કરતા.
પતાવા નથી, માં મારે નહીં, માં તારે, માં મારે
મારે ઈ માં તારે ની મારે જોતી નથી, મારે એ જોતી નથી. તમે તમારી પાસે રાખો.
તમારે આંધળું થવાની વાત કરી, હું કીધું
હા, મને આંધળો કરાવી દો, લૂલો લંગડો બેરો મૂંગો જે કરવું એ કરાવી દો, બાકી ખોટા ગલકા ઊભા કરો માં.
સત્યાદીમાં. અને કયા માતાજી કરે છે ને તેત્રી હું.
એ તમારે જે માતાજી હોય 33 કોટી દેવતામાંથી તમારે જે માતાજી બળુકી હોય એને મોકલી દીજો.